તો હેલો મિત્રો, સ્વાગત છે બધાનું એક નવા વ્લોગની અંદર. 2 દિવસથી આપણે આપણી ચેનલની અંદર કોઈ વ્લોગ નાખ્યો નથી, કારણ કે 2 દિવસથી તમારા ભાઈની તબિયત થોડી ખરાબ હતી. તો આજે આપણે ફરીથી આપણા ખેતરની અંદર આવી ગયા છીએ અજમો વાવવા માટે. બરાબર, જોઈ લો, આ ખેતરની અંદર આપણે અજમો વાવવા આવી ગયા છીએ. વાવવાનું ચાલુ કરી દીધું છે. જુઓ મિત્રો, અજમાનું વાવેતર ચાલુ છે. મિત્રો, વ્લોગની અંદર જોડાયેલા રહેજો. ચેનલને લાઈક, શેર, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને એક જોરદાર કોમેન્ટ લખી દેજો વિડીયોની અંદર, તમને અમારા વ્લોગ કેવા લાગે છે. આપણે સિંગરની સાથે સાથે ખેતીવાડી પણ કરીએ છીએ, ખેડૂત છીએ એટલે બરાબર. ખેતીનું કામ આપણા બાપ દાદા કરતા હતા અને આપણે પણ કરીએ છીએ. તમને અમારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટની અંદર લખી દેજો. જો અજમાનું વાવેતર ચાલુ છે, આપણે પપ્પા ટ્રેક્ટર હાંકી રહ્યા છે, અજમો વાવી રહ્યા છે. જોઈ લો આપણું ટ્રેક્ટર મેસી. જો મિત્રો, ઓટોમેટિક વાવણીથી અજમાનું વાવેતર ચાલુ છે. પહેલાં આપણી જોડે ઓટોમેટિક વાવણી નથી, તો આપણે હાથેથી વાવતા હતા, બરાબર. પણ આ સાલ આપણે લાવી દીધું છે ઓટોમેટિક વાવણીનું મશીન. તો એનાથી આપણે જીરું છે, અજમો છે, ઝાર છે, એવું બધું વાવી શકીએ છીએ, બરાબર. જો વાવેતર ચાલુ છે આપણા ખેતરની અંદર, અજમાનું વાવેતર ચાલુ છે. મિત્રો, તમારે ત્યાં અજમો કેવો થાય છે, ઉગે છે કે નહીં, કોમેન્ટ કરજો. અને જીરાનું વાવેતર પણ આપણે ટૂંક સમયમાં કરવાનું છે. અત્યારે થઈ ગયું હતું વાવેતર, પણ વરસાદના લીધે થોડું બંધ રહ્યું, કારણ કે ખેતર લીલા છે હજી. એટલે જીરાનું વાવેતર પણ હવે ટૂંક સમયમાં કરવાના છીએ આપણે.
કોમેન્ટની અંદર લખી દેજો કે તમારે ત્યાં જીરાનું વાવેતર થાય છે, અજમાનું થાય છે, શેનું થાય છે, લખી દેજો, બરાબર. જુઓ મિત્રો, અજમાનું વાવેતર આપણા ખેતરની અંદર ચાલુ છે અને પાછળ પાછળ બગલા જીવાત ખાવા માટે આવ્યા છે, બરાબર. જોઈ લો, ખેડૂતનો સાથી કહેવાય યાર. બગલા છે ને ખેડૂતનો સાથી કહેવાય, કારણ કે જે ખેડૂત ખેતરની અંદર જે ઈયળો હોય, આપણા પાકની અંદર જે ઈયળો બગાડ કરતી હોય એ એમને ખાઈ જાય છે, બરાબર. તો આપણા માટે એ ખૂબ ફાયદો કહેવાય. તો આજના વ્લોગની અંદર આટલું જ મિત્રો. આજે આપણે અજમાનું વાવેતર કરી અને ઘેર જવાના છીએ, બરાબર. તો આજના વ્લોગની અંદર આટલું જ. મળશું નવા વ્લોગની અંદર. આપણે કાલે શું કરવાના છીએ, કાલનો નવો વ્લોગ ચેનલની અંદર નાખી દેશું, બરાબર. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને એક જોરદાર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શિકોતરમાં.